હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી ચેનલ Mamta's Kitchen and Vlogsમાં. તો તમને મારા વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને હા, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો આજની રેસીપી બનાવવાનું આપણે શરૂ કરીએ. તો આજે આપણે બનાવીશું લાઈવ ઢોકળા. તો ઢોકળા તો તમે ઘણીવાર બનાવ્યા હશે, પણ આજે આપણે વટાણામાંથી ઢોકળા બનાવીશું. તો અત્યારે શિયાળાની ઋતુમાં વટાણા ખૂબ જ ફ્રેશ મળતા હોય છે. તો વટાણામાંથી આપણે ઘણી બધી અલગ અલગ રેસીપીઓ બનાવતા હોઈએ છીએ, પણ તમે ક્યારે આ રીતે વટાણાના ઢોકળા નહીં બનાવ્યા હોય. તો આજે એકદમ ખાવામાં ટેસ્ટી એવા લાઈવ ઢોકળા બનાવીશું. તો ના દાળ ચોખાને પલાળવાની ઝંઝટ, ના દળવાની ઝંઝટ, ના આથો લાવવાની ઝંઝટ. તો ખૂબ જ ઝડપથી અને એકદમ સરસ એવા ટેસ્ટી ઢોકળા બનાવીશું. તો અત્યારે ઢોકળા બનાવવા માટે મેં ફોલેલા એક વાટકી ફ્રેશ વટાણા લીધા છે. તો હવે આપણે વટાણાને એક તપેલીની અંદર લઈ લઈશું અને તેની અંદર આપણે પાણી રેડી અને અંદર થોડું મીઠું નાખી અને બાફી લઈશું. તો અત્યારે અડધી નાની ચમચી જેટલું મીઠું લઈશું અને આપણા વટાણા એકદમ લીલા જ રહે તેના માટે અત્યારે આપણે થોડીક ખાંડ અંદર ઉમેરીશું. વટાણાને આપણે ગેસ પર લઈ લીધા છે. તો તપેલીમાં પાણી રેડી અને આને 5 મિનિટ માટે આપણે બાફી લઈશું. હવે આપણે ઢોકળા માટેનું બેટર તૈયાર કરીશું. તો તેના માટે અત્યારે મેં એક વાટકી રવો લીધો છે. તો જે વાટકીથી આપણે વટાણા લીધા છે તે જ વાટકીના માપથી અત્યારે મેં ઝીણો રવો લીધો છે. તમે રવાની જગ્યાએ સોજીનો ઉપયોગ પણ કરી શકો છો. હવે તેની સાથે આપણે એક ચમચી જેટલો ચણાનો લોટ ઉમેરીશું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું, એક નાની ચમચી જેટલું, અને બધી જ વસ્તુ સારી રીતે મિક્સ કરી લઈશું. તો અત્યારે આપણે લાઈવ ઢોકળા બનાવીએ છીએ, એટલે કોઈ આથો લાવવાની ઝંઝટ વગર ખૂબ જ ઝડપથી આ ઢોકળા બનીને તૈયાર થાય છે. હવે આની અંદર આપણે એક નાની વાટકી જેટલું મેં દહીં લીધું છે. તો ખાટું પણ નહીં અને મોડું પણ નહીં, તેવું મીડિયમ દહીં છે તે આપણે અંદર લઈ લઈશું અને મિક્સ કરીશું. તમે દહીંની જગ્યાએ છાશનો ઉપયોગ પણ કરી શકો છો. હવે આપણે તે જ વાટકીથી અડધી વાટકી જેટલું પાણી રેડીશું અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. તો તમે ક્યારે આ રીતે વટાણાના ઢોકળા ના બનાવે તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો ઘણીવાર બાળકો વટાણા ખાવાનું પસંદ નથી કરતા હોતા. અને આજે સાથે આપણે બીજી એક વસ્તુ પણ અંદર ઉમેરીશું, જેથી ઢોકળાનો ટેસ્ટ એકદમ સરસ આવશે અને એકદમ ગ્રીન એવા આપણા ઢોકળા બનીને તૈયાર થશે. તો લોટ આપણો સારી રીતે પડી ગયો છે. તો હવે તેને ઢાંકી અને સાઈડમાં મૂકીશું.
હવે આપણે ઢોકળા સાથે ખવાતી લીલી ચટણી તૈયાર કરીશું. તો તેના માટે અત્યારે આપણે એક મિક્સર જાર લીધો છે. તો તેમાં અત્યારે મેં લીલી કોથમીર લીધી છે, જે ડાળી સહિત આપણે અંદર લઈ લઈશું. સાથે મેં બે લીલા મરચાં લીધા છે, જે મીડિયમ તીખા હોય તેવા લીધા છે. સાથે સ્વાદ પ્રમાણે થોડું મીઠું એડ કરીશું અને સાથે આપણે એક નાની ચમચી જેટલું જીરું લઈશું. ચટણી આપણી થોડી ઘટ થાય તેના માટે અત્યારે મેં બેસનની સેવ લીધી છે, તે અંદર લઈ લઈશું. અને ખટાશ માટે અત્યારે મેં દહીં લીધું છે, જે આપણે 2 ચમચી જેટલું લઈશું. તમે દહીંની જગ્યાએ લીંબુના રસનો ઉપયોગ પણ કરી શકો છો. હવે બધી જ વસ્તુને સારી રીતે પીસી અને આપણે ચટણી તૈયાર કરી લઈશું. ચટણીને આપણે પીસી લીધી છે, તો એકદમ સરસ એવી લીલી અને ટેસ્ટી ચટણી આપણી તૈયાર છે. વટાણા પણ આપણે એકદમ સરસ રીતે બોઇલ થઈ ગયા છે. તો હવે તેમાંથી આપણે પાણી કાઢી લઈશું. વટાણા આપણા ઠંડા થઈ ગયા છે અને પાણી કાઢી લીધું છે. તો એક મિક્સર જારની અંદર આ વટાણાને લઈ લઈશું અને તેની સાથે અત્યારે મેં બે લીલા મરચાં અત્યારે આ રીતે કટ કરી લીધા છે, તે લઈશું. તો મીડિયમ તીખા એવા મરચાં આપણે અત્યારે લીધા છે. સાથે આપણે એક ટુકડો આદુને આ રીતે 4 ટુકડામાં કરી લીધું છે, તે અંદર લઈશું. સાથે અત્યારે લીલી કોથમીર લીધી છે, તે પણ અંદર લઈ લઈશું. તો કોથમીરનો ટેસ્ટ ઢોકળામાં ખૂબ જ સરસ આવે છે. હવે બીજી વસ્તુ આપણે ઉમેરવાની છે, તે છે લીલું લસણ. તો અત્યારે શિયાળાની ઋતુમાં લીલું લસણ ખૂબ જ સરસ મળતું હોય છે. તો ઘણીવાર બાળકો લીલું લસણ નથી ખાતા હોતા, પણ તમે જો આ રીતે ઢોકળામાં કે કોઈ એવી રેસીપીમાં આપશો તો બાળકો પણ ખાશે. તો અત્યારે મેં અંદર લીલા લસણનો ઉપયોગ કર્યો છે. જો તમે લસણ ના ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. હવે બધી જ વસ્તુને પીસી અને આપણે દરદરું તૈયાર કરવાનું છે. એકદમ ઝીણી પેસ્ટ તૈયાર નથી કરવાની. તો મિક્સરને પલ્સ મોડ પર ફેરવી અને તેને અધકચરું આપણે પીસી લઈશું. તો બધી જ વસ્તુને આપણે પીસી લીધી છે. તો આ રીતે થોડું દરદરું રહે તેવું આપણે પીસીને તૈયાર કર્યું છે. હવે આપણે પલાળેલા રવાને લઈ લઈશું. તો રવાની અંદર આપણે જે વટાણાને લસણ પીસીને રાખ્યું છે તે બધું જ અંદર લઈ લઈશું. તો આ ઢોકળાના ટેસ્ટમાં તમે જો લસણ ઉમેરશો તો એકદમ સરસ એવું લાગશે. હવે મિક્સરમાં થોડું પાણી એડ કરી અને આપણે અંદર લઈ લઈશું.
હવે બધું સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. તમે આની અંદર બીજી વસ્તુ પણ એડ કરી શકો છો, જેવું કે તમે દૂધી છીણેલી એડ કરી શકો છો, ગાજર એડ કરી શકો છો. અત્યારે આપણે વટાણા અને લસણ સાથે જ આ ઢોકળા તૈયાર કરીશું, તો ખાવામાં ટેસ્ટમાં એકદમ બેસ્ટ બનશે. તો મિક્સ કર્યા પછી હવે આની અંદર આપણે થોડું જીરું એડ કરીશું. તો અત્યારે અડધી ચમચી જેટલું જીરું આ રીતે હાથથી થોડું મસળીની અંદર લઈ લઈશું. અને ઢોકળા આપણે એકદમ ફૂલેલા અને પોચા તૈયાર થાય તેના માટે અત્યારે મેં ખાવાનો સોડા લીધો છે, અડધી નાની ચમચી જેટલો, તે અંદર લઈ લઈશું અને તેની ઉપર થોડું પાણી રેડી અને સારી રીતે મિક્સ કરી લઈશું. ઢોકળા આપણા ઠંડા થયા પછી પણ એકદમ સરસ પોચા અને સોફ્ટ રહે તેના માટે અત્યારે આપણે એક ચમચી જેટલું તેલ અંદર લઈ લઈશું અને ફરી એકવાર મિક્સ કરી લઈશું. અત્યારે મેં એક મોટા વાસણની અંદર પાણી ગરમ કરવા માટે રાખી લીધું છે અને ઉપર એક આ રીતે કાઠીલો રાખ્યો છે. તો હવે તેની ઉપર તેલથી ગ્રીસ કરેલી થાળી આપણે મૂકી દઈશું અને હવે આપણે જે બેટર તૈયાર કર્યું છે તે આપણે થાળીની અંદર પાથરી દઈશું અને બધી જ બાજુથી એક સરખું આપણે ફેલાવી લઈશું. હવે આપણે ઉપર ઢાંકી અને 10થી 12 મિનિટ માટે આ ઢોકળાને આપણે સ્ટીમ કરીશું અને ઉપરથી આપણે આ રીતે વજન થોડું મૂકી દઈશું, જેથી અંદરની વરાળ બહાર ના આવે. તો ઢોકળાને સ્ટીમ થતાં 12-13 મિનિટ જેટલો સમય થયો છે. તો ગેસની ફ્લેમ આપણે અત્યારે બંધ કરી દઈશું અને હવે ઢોકળાને જોઈ લઈશું. તો ઢોકળા આપણે એકદમ સરસ રીતે બફાઈ ગયા છે. તો હવે તેને ચેક કરવા માટે આ રીતે આપણે ચપ્પુ લઈ લઈશું અને ચપ્પુને અંદર આ રીતે રાખીશું તો ચપ્પુ આપણું થોડું ક્લીન આવે છે, એટલે આપણા ઢોકળા સારી રીતે સ્ટીમ થઈ ગયા છે. તો હવે તેને આપણે નીચે ઉતારી લઈશું. ઢોકળા આપણા તૈયાર થઈ ગયા છે. તો હવે તેમાં આપણે કટ લગાવી લઈશું, જેથી આપણે તેના પીસ કરી શકીએ. તો આ રીતે આપણે બધા પીસ તૈયાર કરવા માટે કટ લગાવીશું. તો તમે આ રીતે પણ આ ઢોકળાને ચટણી સાથે ખાઈ શકો છો, પણ અત્યારે આપણે વધુ ટેસ્ટ આપવા માટે થોડો વઘાર કરી લઈશું.
ઓમ નમઃ શિવાય.
અત્યારે આપણે વઘારિયામાં 2 ચમચી જેટલું તેલ લીધું છે, જે તેલ આપણે ગરમ કરવા માટે રાખી લીધું છે. તો તેલ આપણું થોડું ગરમ થાય એટલે અત્યારે આપણે એક નાની ચમચી જેટલી રાઈ એડ કરીશું અને રાઈ થોડી ફૂટવા દઈશું. રાઈ આપણે ફૂટવા લાગી છે તો અત્યારે આપણે એક નાની ચમચી જેટલા સફેદ તલ લીધા છે તે અંદર લઈ લઈશું અને થોડી આપણે હિંગ લઈ લઈશું. અને વઘાર આપણો સારી રીતે તૈયાર થઈ ગયો છે. તો હવે તેને આપણે ગેસ બંધ કરી અને ઢોકળા ઉપર લઈ લઈશું. થયેલા વઘારને આપણે આ રીતે ઢોકળા ઉપર રેડી દઈશું. તો હવે આપણે ઢોકળાને બહાર કાઢીને જોઈ લઈશું. તો આ રીતે ઢોકળાનો એક ટુકડો લઈને જોઈએ તો તમે જોઈ શકો છો, એકદમ સરસ જાળીદાર અને સ્પોન્જી એવા આપણા ઢોકળા તૈયાર થયા છે અને કલર પણ એકદમ સરસ એવો ગ્રીન આવ્યો છે. તો એકદમ પોચારું જેવા અને ટેસ્ટ તો એટલો સરસ કે તમે ખાતા જ રહી જશો. અને આને આપણે બનાવેલી લીલી ચટણી સાથે આ ઢોકળા એકદમ ટેસ્ટી લાગે છે. તો મિત્રો, તમને આજની આ રેસીપી કેવી લાગી તે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે નવા વિડીયોમાં.